નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આવતીકાલે ઊંઝા એપીએમસીમાં ચૌદ બેઠક માટે છત્રીસ ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને ભારે રસાકસી જોવા મળી રહી છે. ભાજપના બે જૂથો વચ્ચે બરાબરનો ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ છે. ખેડૂત વિભાગમાં કુલ મતદાન બસો એકસઠ પૈકી બસો અઠ્ઠાવન મતદાન થયું છે, જ્યારે વેપારી વિભાગમાં આઠસો પાંચ મતદાન પૈકી સાતસો બ્યાસી મતદાન થયું હતું. ઊંઝા એપીએમસી ખાતે આવતીકાલે સવારે નવ કલાકે મતગણતરી શરૂ થશે. મતદાન પૂર્ણ થયા બાદ મતપેટીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ટ્રેઝરી ઓફિસ લઈ જવામાં આવી હતી. આવતીકાલે ખેડૂત વિભાગના વીસ અને વેપારી વિભાગના સોળ ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. ચૌદ બેઠક માટે છત્રીસ ઉમેદવાર મેદાનમાં. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે કુલ ચૌદ બેઠક, જે પૈકી ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર બેઠક માટે સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું. એને લઈને વહીવટીતંત્ર દ્વારા પૂરી તૈયારીઓ કરાઈ હતી. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત એપીએમસી સંકુલ ખાતે ગોઠવાયો હતો. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ભાજપના બે જૂથો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ભાજપના જ બે જૂથ સામસામે જોવા મળી રહ્યા છે, જેમાં ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ અને ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલના ગ્રુપ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. આ ઉપરાંત ઊંઝાના જ પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલના પૌત્ર સુપ્રીત પટેલ પણ ચૂંટણી જંગમાં જોવા મળ્યા હતા.
આજરોજ એપીએમસી ઊંઝા ઊંઝાની જે મતદાનનો દિવસ હતો, એના નિર્ધારિત સમયમાં સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાનની કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે. આપણે મુખ્ય ખેડૂત વિભાગ અને વેપારી વિભાગનું મતદાન આજરોજ હાથ ધરાયું હતું, જેમાં ખેડૂત વિભાગમાં કુલ બસો એકસઠ મતદાન હતું, જેમાંથી બસો અઠ્ઠાવન મતદારોએ હાજર રહી મતદાન કરેલું છે. જ્યારે વેપારી વિભાગના કુલ આઠસો પાંચ મતદારોમાંથી સાતસો ને બ્યાસી મતદારોએ હાજર રહી અને મતદાનની કામગીરી પૂર્ણ કરેલી છે. આજની મતદાનની કામગીરી બાદ આવતીકાલે સવારે નવ વાગ્યાથી મતગણતરીની કામગીરી હાથ ધરવામાં આવશે.
હા, કેટલી સિક્યુરિટી અંગાત આ મતપેટી મૂકવામાં આવી છે, ક્યાં મૂકવામાં આવી?
એ પોલીસનો વિષય છે, આપ પૂછી લો. પોલીસની એસ્કોર્ટ વાહન સાથે અહીંયા એપીએમસી ઊંઝાના જે ફર્સ્ટ ફ્લોર ઉપર કોન્ફરન્સ હોલ છે, ત્યાં જ મતગણતરી હાથ ધરવામાં આવશે.
રાખવામાં આવી છે અને કઈ રીતના?
ઓકે.
ઊંઝા એપીએમસીની આજે નિયામક મંડળની ચૂંટણી છે. એમાં દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે. ખૂબ જ ઉમળકાભર્યા, સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે. ઊંઝા એ સમગ્ર એશિયામાં ખ્યાતનામ મસાલા બજાર છે, એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય, પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે.
ખાસ કરીને ભાજપના પ્રયાસ કરવામાં આવ્યા હતા.
કેમ સમરસ ના થઈ?
ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતા સૌને મહત્વાકાંક્ષા હોય, એમાં ચોક્કસ પ્રયાસ કર્યો, પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે. પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભાજપની ભારતીય જનતા પાર્ટીની જ થવાની છે.
અ, કહી શકાય છે કે ભાજપે ફોન કર્યું અ, કરવાના પ્રયત્ન?
ના, એવું કંઈ નથી. પાર્ટી તરફથી સરસ સંનિષ્ઠ પ્રયાસો થયા છે, પણ કેટલાક લોકોને વધારે મહત્વાકાંક્ષા હોય એના લીધે આવું થયું હશે. પણ મને ચોક્કસ ખાતરી છે કે સારું રિઝલ્ટ
તમે પણ પ્રયત્ન કર્યા હતા સમરસ કરવા માટે.
ચોક્કસ કર્યા હોય, પરંતુ કેટલાકને મેન્ડેટની અપેક્ષા હોય અને મેન્ડેટ ન મળ્યો હોય. બધાને તો મેન્ડેટ પાર્ટી આપી શકે નહીં. દસ ખેડૂત પ્રતિનિધિ આપવાનો હોય અને ચાર વેપારીને આપવાનો હોય, એટલે બધાની અપેક્ષા સંતોષાય એવું શક્ય નથી. અને જે રીતે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને માહોલ છે એ પ્રમાણે લાગે છે કે ચોક્કસ પાર્ટીની જીત.
ભારતીય જનતા અ, આગામી
એ પાર્ટીનો વિષય છે અને પાર્ટી જેને પણ જે જવાબદારી સોંપશે એ મુજબ અહીં આગળ બધું ગોઠવાશે.